અગર જો અમારી આ વાત માનવામાં નહીં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું.
હવે જો અમને જો આ જો અમારો પ્રોબ્લેમ સોલ્વ નહીં થાય તો અમે ભાજપાને બહિષ્કાર કરશું. અમે જ્યારે કોઈ વોટિંગ જ નહીં આપશું. આ ભાજપાનો એરિયા છે આખો, અને જો આ પ્રમાણે અમને જો જવાબ ન મળે તો અમે એક્શન લેવાના છે એને.
માંડવીના બાબાવાડી વિસ્તારમાં આવેલ માધવનગર ત્રણમાં બાબાવાડી વિસ્તારના રહેવાસીઓ માંડવી નગરપાલિકાને અવારનવાર મૌખિક અને લેખિત આવીને રજૂઆતો કરવામાં આવી, તેમ છતાં આજે છ મહિનાથી વરસાદના પાણીના નિકાલ માટે માધવનગર ત્રણમાં રસ્તાનું ખોદકામ કરી જે પાઇપલાઇન નાખવામાં આવી હતી ત્યારબાદ આજ દિવસ સુધી રસ્તા બન્યા નથી, જેના લીધે નાના બાળકો અને વડીલોને આવજાવ કરવામાં ભારે તકલીફ પડે છે અને માધવનગર ત્રણમાં ઊંચાણવાળા વિસ્તારમાં સમયસર પ્રેશરથી પાણી આવતું નથી. તે માટે સ્થાનિક લોકો અનેકવાર બાબાવાડીના મત વિસ્તારના કાઉન્સિલરો પાસે અને માંડવી નગરપાલિકામાં અનેકવાર રજૂઆતો કરવા છતાં તંત્ર આંખ આડા કાન કરી સ્થાનિક લોકો કહી રહ્યા છે કે પાણી જીવન જરૂરી છે અને જો એ જ પૂરી ન પાડો તો નિયમિત કરવેરા, પાણીવેરા, ટેક્સ જે અમે ભરતા હોઈએ છીએ. આ ઉપરાંત સફાઈ માટે પણ ઘણીવાર રજૂઆતો કરવામાં આવી છે. સફાઈ કામદાર સફાઈ માટે કોઈ નિયમિત આવતું નથી. જ્યારે સ્થાનિક લોકો કહે ત્યારે બે દિવસ સફાઈ કરે છે અને કચરો ઢગલો કરીને જતા રહે છે, પાછો કચરો ઉપાડવા પણ નથી આવતા. કોઈ કચરાપેટીની વ્યવસ્થા પણ કરવામાં નથી આવી. આ બધી સુવિધાઓથી વંચિત છે લોકો. વધુ પડતા સ્થાનિક બાબાવાડી માધવનગર ત્રણના સ્થાનિક લોકોએ જણાવ્યું કે આ માંગ અમારી પૂરી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે જવું પડશે અને માધવનગર ત્રણ બાબાવાડીના દરેક રહેવાસીઓ ચૂંટણીનો બહિષ્કાર કરશું તેવી સ્થાનિક લોકોએ નગરપાલિકામાં ઉગ્ર વિરોધ કર્યો હતો. ખાસ કરીને માંડવીનું બાબાવાડી વિસ્તાર એટલે કે ભાજપનું ગઢ કહેવાય, જ્યાં માંડવી વિધાનસભા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું પણ નિવાસસ્થાન આવેલું છે અને ભાજપના અનેક ચૂંટાયેલા પદાધિકારીઓનું નિવાસસ્થાન છે. બાબાવાડી વોર્ડ નંબર એક તરીકે ઓળખાય છે અને આ વિસ્તારમાં ચાર ચાર કાઉન્સિલરો છે, છતાંય માંડવી નગરપાલિકાનું ઓરમાયું વર્તન કેમ? વધુ સાંભળીએ બાબાવાડી માધવનગર ત્રણના રહેવાસીઓ પાસેથી. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
મારું નામ ગઢવી કૃષ્ણાબેન અરવિંદભાઈ છે. અમારો વોર્ડ નંબર એક છે. અમે બાબાવાડીમાં રહીએ છીએ અને અમારી સમસ્યા એ છે કે વરસાદને કારણે અમારા ફળિયામાંથી રોડ તોડી અને ખાડા અમારા ઘરની આગળ કનેથી કરી ગયા છે. એ ખાડા પૂરવા અમે કેટલી વાર રજૂઆત કરી, કેટલા ધક્કા ખાધા, તોય અમને કોઈ દાદ ન દીધો. અહીંયા આજે અમે અહીંયા નગરપાલિકામાં અહીંયા ધક્કો વરી પાછો બધા ફરિયાવારે લેડીઝ આવ્યા છીએ. અમારી કોઈ રજૂઆત સાંભળી નહીં. અમે મૌખિક કરી અને અમે લેખિત પણ કરી, કોઈ અમને જવાબ ન દીધો. આજે અમે એટલા માટે અહીંયા આવ્યા છીએ. આશ્વાસન આપ્યો છે, અમને કીધું છે કે પંદર દિવસમાં તમારી બધી આ રજૂઆત છે અમે પૂરી કરશું. અગાઉ અમને રજૂઆત કરી હતી, એમ છ મહિના છ મહિના થઈ ગયા. અમે કેટલા ફોન કર્યા, કેટલા ધક્કા ખાધા. આજે તો અમે લેડીઝ પણ, અમને ઘરમાં કામ ન હોય કાંઈ પણ, જેન્ટ્સ આવતા લેડીઝ ના હતા. આજે અમે લેડીઝ બધી ફરિયાવાળી આવ્યા છીએ અને હું આ ખાડા કેટલા છે કે કેટલા છોકરા પડી જાય, મોટા વૃદ્ધ માણસ પડી જાય, કોઈ અમે કોઈ એક્શન જ ન લીધું.
અપીલ એ છે કે હવે અમારું કામ પૂરું થવું ખપે, ગમે એમ કરીને પંદર દિવસમાં, નકા અમે પાછા આવશું અહીંયા. ચૂંટણીનો બહિષ્કાર.
મારું નામ છે નારાયણભાઈ નારાયણભાઈ કાકુભાઈ ગઢવી અને અમે અહીંયા માધવનગર બાબાવાડીમાં રહીએ છીએ, વોર્ડ નંબર એકમાં. હવે અમારા ઘર પા અમારો જે ફરિયામાં વાળા અમે બધા અહીંયા રજૂઆત કરવા એટલે આવ્યા છીએ કે અમારા ઘરની આગળ જે ખાડો ખોદેલો છે, બહુ જબરો ખાડો, કારણ કે અહીંયા પાણી ભરાણો હતો ગયા વર્ષે, એટલે પાણીના નિકાલ માટે અહીંથી પાઇપલાઇન નાખી છે. હવે એને છ મહિના થઈ ગયા. હવે અહીંયા એ ખાડો થઈ ગયો છે જબરજસ્ત. હવે મોટરસાઇકલથી કોઈ આવે વૃદ્ધ માણસ તો એ પડી જાય છે, નાના છોકરાઓ રમતા રમતા પડી જાય છે. એ અમારી તકલીફ છે, એ અમે રજૂઆત કરવા આવ્યા છીએ. બીજું, અમને પાણી જે આવે છે એનો પણ કંટાળો છે બહુ, બીજે ત્રીજે દિવસે આવે તો એ બધી રજૂઆત કરવા અમે બધા ફરિયાવાળા ભેગા થઈને આવ્યા છીએ. આ બહુ સારો આશ્વાસન આપ્યો છે કે ભાઈ તમારો બધી તકલીફ જે છે એ હું બધું સમજી ગયો છું અને પંદર દિવસમાં તમારો બધો હું નિકાલ કરી દઈશ, એવી એવો સરસ જવાબ આપ્યો છે.
નમસ્તે. વોર્ડ નંબર એક, સ્વામિનારાયણ સત્સંગ હોલની વાળો રસ્તો, ત્યાં કેટલાક પાંચથી છ મહિના પહેલાં પાણીની નિકાલ માટે ખાડાઓ ખોદેલા હતા, એ હજુ સુધી બંધ નથી કર્યા. પાણીની સમસ્યાઓ છે, ત્યાં બે બે ત્રણ ત્રણ દિવસ સુધી પાણી અમારા વિસ્તારમાં આવતો નથી. હજુ સુધી ખાડાઓ દાટેલા નથી. અમારા ઘરની સામે હનુમાન મંદિરની ઠીક સામે ત્યાં હજી સુધી ખાડો છે, હજી તે બંધ કરવામાં નથી આવેલો. અને બેથી ત્રણ વખત અહીંયા અરજી પણ કરી ગયા છે. નગરપાલિકાવાળા ઝાડુ કાઢી જાય છે, પછી કચરો ઉપાડવા નથી આવતા. લગભગ મહિના દિવસથી અહીંયા કચરાપેટી પડેલી છે, જે પૂરી ભરાઈ ગઈ છે, હજુ સુધી ત્યાં ખાલી કરવા નથી આવ્યા. અમે અરજી કરી કે ત્યાં ખાલી કરવા કેમ નથી આવતા કે કચરો કેમ નથી ઉપાડતા, તો તેઓ કહે છે કે અમને અહીંયા કીધેલું નથી કે કચરો ઉપાડી જવાય. આઠ દિવસ સુધી અમે કરી દે જઈશું, અમે વાટ જોઈએ છીએ. અગર આઠ દિવસ સુધી કરી જાય તો સારું, વળી નહીં તો અમને પાછું અહીંયા આવવું પડશે. અગર જો અમારી આ વાત માનવામાં નહીં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું, ગાંધીજીના માર્ગે ચાલશું.
મારું નામ જીતુભાઈ બજરિયા ભાટિયા છે અને હું બાબાવાડીમાં માધવ નંબર એકમાં રહું છું, એ વિસ્તારમાં રહું છું. આજે બાબાવાડીની અંદર લગભગ છ મહિના થઈ ગયા. મારા આપણે વરસાદ માટે પાણીની લાઈન આ લોકોને નાખી છે, પણ બધું અધૂરા કામ કરીને ગયા છે, પૂરા કામ કંઈ કંઈ કર્યું નથી. અને આજે જે આજે પાણીની લાઈન આપણે ડ્રેન લાઈન નાખી છે, એમાં આજ સુધી કોઈ માણસ, બધા રસ્તા તૂટી ગયેલા છે અને બધા રસ્તા તૂટેલા છે. તો આજે જ્યારે અમે નગરપાલિકામાં જઈએ છીએ ત્યારે કહે છે તમે તમે જાઓ, અમે આવીએ છીએ અને તમારું કામ અમે કરી આપશું. આજે ભૂપેન્દ્રભાઈ છે, અરવિંદભાઈ છે, બીજા બધા અમારા રહેવાસીઓ છે બાબા આપણે માધવનગર એકના, આ જે માધાનો એકના બધા રહેવાસીઓ છે, બધા આજે મન ઉપર વાત લીધી છે કે આપણે બધાને નગરપાલિકામાં જવાનું છે અને એક સાથે સાહેબને મળવાનું છે. અને અમારો જે આજે પ્રોબ્લેમ છે એ આજ સુધી છ મહિના થઈ ગયા, સોલ્વ થયો નથી અને હાજી હાજી કરે છે અને કોઈ ક્યાંથી ક્યાંય જવાબ મળતો નથી સરખો. અને હવે જો અમને જો આ જો અમારો પ્રોબ્લેમ સોલ્વ નહીં થાય તો અમે ભાજપાને બહિષ્કાર કરશું. અમે જ્યારે કોઈ વોટિંગ જ નહીં આપશું. આ ભાજપાનો એરિયા છે આખો, અને જો આ પ્રમાણે અમને જો જવાબ ન મળે તો અમે એક્શન લેવાના છે. એને પોતે આ એરિયાની અંદર બધા નિયમથી ટેક્સ ભરીએ છીએ અને અમે વંચિત છે, પણ આ લોકો અમને કોઈ ચીજમાં કંઈ સપોર્ટ કરતા જ નથી. હવે એનો એમને રસ્તો શું કરવું? તમે અમને રસ્તો બતાવો, કારણ કે અમે તો બધા જે રહેવાસીઓ છે એવા કંટાળી ગયા છે જેનો કાંઈ હદ નથી કાંઈ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.